સુરતના તાપી નદી પર બનેલો વિયરકમ kojway 145 દિવસ બાદ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાતા kojway બંધ કરવામાં આવ્યો હતો. 145 દિવસ kojway વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો. તો ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાતા kojway ખુલ્લો મુકાયો. કતારગામ અને રાંદેરને જોડતા વિયરકમ કોઝવેને ખુલ્લો મુકાતા વાહન ચાલકોમાં ખુશી જોવા મળી. દરરોજ અપડાઉન કરતા લોકો માટે kojway જવા આવવા માટેનો યોગ્ય અને ટૂંકા અંતરનો રૂટ ફરીથી શરૂ કરવામાં આવ્યો.